મિત્રો, કેમ છો? આશા કરું કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે જવાનું છે આપણે વોટિંગ કરવા માટે. અમારે કાકર ગ્રામ પંચાયતની અંદર સરપંચની ચૂંટણી છે અને તમે જોઈ શકો કે હું આખો ઉપરથી નીચે આખો પલળી ગયો. બાઇકની અંદર આવતો હતો તે પણ બાઇકે આખું પલળી ગયું અને રસ્તા વચ્ચે બાઇક ઊભું રાખ્યું છે. જો તમે, વરસાદ ચાલુ છે, આખું વાતાવરણ વરસાદ વરસાદ બહુ છે. સવારના 4 વાગ્યાના સોટા અને વરસાદ થોડો થોડો ચાલુ છે. તો હવે જઈએ આપણે વોટિંગ કરવા અને આપણા મનપસંદ સરપંચને વોટિંગ કરીએ. તો મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ગમે તે ગામની અંદર ચૂંટણીઓ હશે, આજે ઘણી બધી જગ્યાએ ચૂંટણીઓ, તો મારો કહેવાનો અર્થ એમ છે કે સરપંચ ગમે તે આવે પણ થોડો ગામનો વિકાસ કરજો, કારણ કે મારી જેમ પબ્લિક બચારી હેરાન થઈ થઈને અત્યારે ચૂંટણી કરવા, વોટિંગમાં, ચૂંટણીમાં વોટ કરવા આવતી હોય. તમે જુઓ કે હું થરાદથી જઉં છું કાકર, એટલે 60 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. પલળતા પલળતા જઈએ છે અને તોય વોટિંગ કરવા જવાનું આપણા મનપસંદ ઉમેદવારને. એટલે જો આવો અહીંયા ગમે તે ગામમાં હોય, મહેરબાની કરીને ગામનો વિકાસ કરજો. આપણે હવે કાકર આવી ગયા. આ અમારો ગામ છે. આ સમોર માતાજીનું સામે આ સમોર માતાજીનું મંદિર છે. આ વડલો છે, આ સામે દેરાસર છે, આ બાજુ પાછળ તળાવ છે અને અમારા મિત્ર છે સિદ્ધરાજ અને પ્રકાશ. આ સમોર માતાનું મંદિર હોયથી અને આ બધા વોટિંગ કરવા આવ્યા છે. તો આ અમારી શાળા છે અને આ જગ્યાએ અહીંયા વોટિંગ ચાલુ છે. આ લાઈન છે હાલ. આ વોર્ડ ત્રણ રૂમ અહીં ફાળવ્યા છે શાળાની અંદર. બીજા એક બાજુનું ગામ ખસા છે એ જગ્યાએ અને બીજા રૂમ છે એ જગ્યાએ વોર્ડ ફાળવ્યા છે વાદીપુરાની અંદર. તો આપણો હાલની તારીખમાં વોર્ડ નંબર 2ની અંદર વોટિંગ છે. તો મિત્રો, ફાઇનલી આપણે વોટ કરીને ઘરે આવી ગયા શેખ થરાદ અને આપણે આપણું વોટ કરી નાખ્યું છે આપણા ઉમેદવારને. તો મિત્રો, વોટ કરવું જેટલું જરૂરી છે, કારણ કે એક વોટની કિંમત બહુ છે. આપણે નહીં કહેતા કે આપણે એક વોટથી શું ફેર પડવાનો, પણ 1999ની સાલની અંદર અટલ બિહારી વાજપેયી એક વોટથી હારી ગયા હતા અને હિટલર છે ને જર્મનીની અંદર એક વોટથી જીતી ગયો હતો અને આખી સત્તા પલટ થઈ ગઈ હતી. તો આપણે હિટલરની સ્ટોરી આપણે વાંચતા હશું, સાંભળી હશું હિટલરની સત્તા વિશેની. તો વિચાર કરો કે એક વોટની કિંમત કેટલી છે. એટલે વોટ કરવું બહુ જરૂરી છે, કિંમતી મત છે, આપણા ઉમેદવારને આપવો જરૂરી છે. એટલા માટે આપણે આજે વોટ કરી આવ્યા, આપણી ફરજ અદા કરી દીધી. હવે સરપંચને આવી અને એમની ફરજ અદા કરવાની રહેશે. અને આપણે ગામનું વોટ તો કરવું અવશ્ય જરૂરી જ છે. કદાચ ને કેન્દ્રનો વોટ હોય એવું હોય તો તમે કદાચ આગા પાછા ગયા હોય તો ચાલે, પણ ગામનું વોટ તો ફરજિયાત કરવું જ પડે.